ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મારા ભાઈના મિસિસ મંજુબેન દેવાજભાઈ નંદાણીયા સરપંચ તરીકે સાડા ચારસોથી ચારસો સુધીની લીડથી જંગી બહુમતીથી જીતા છે અને જે લોકો ગામ લોકોએ અમને આશીર્વાદ આપ્યા, અમે આની પહેલાં પણ હું દસ વર્ષ સરપંચ રહી ચૂક્યો છું અને મારા ગામના પાછા પણ મને આશીર્વાદ મળ્યા, એટલે હું મારા ગામનું કામ ગરીબો તથા ઓબીસી, એસસી, એસટી જે જે લોકોનું જે કામ હશે એમાં અમે તન મન ધનથી કામ કરશું. રોડ, પાણી, રસ્તા, લોકોની જે સુવિધા છે, સરકારના જે યોજનાઓ છે, એ યોજનાઓ પણ અમારે ગરીબો સુધી પહોંચાડી અને સૌનો આભાર માનું અને સૌએ મને આશીર્વાદ આપ્યા એનું ઋણ હંમેશ માટે હું ચૂકવતો રહીશ. મારા ગામની અંદર હું સરપંચ બન્યા પછી મેં સારી એવી નિશાળ, પાણીની સુવિધા, રોડ રસ્તા તથા ગૌશાળા માટેનું કામ અને હજી પણ અમારો સમાજ છે એ નેવું ટકા વાડી વિસ્તારમાં રહેતો હોય, વિદ્યાર્થી બહારથી ભણવા આવતો હોય, એને માટે નદી વોકળા ઉપર નાના પુલિયાનું કામ બાબત કોઈ પણ વ્યક્તિને પ્રધાનમંત્રી આવાસ યોજનાના કામ હોય, ગરીબોને સારામાં સારા મકાન મળી રહે એ માટે પણ હું તત્પર રહી અને મારા ગામનું હું ઋણ ચૂકવીશ.
બાબરા ગ્રામ પંચાયતની અંદર બસો મતની લીડથી અમે વિજય થયા છે. તમામ ગ્રામજનોનો, બધા સમાજનો આભાર. અને આ એક સોમાનની ચૂંટણી હતી અને લોકશાહીના પર્વને સારી રીતે બધાએ મતદાન કરી અને ખૂબ સપોર્ટ કર્યો અમને અને ફરી બહુ જંગીમતીથી અમને ટૂંકમાં વિજય કરી અને ભરોસો મૂક્યો ફરી વખત. તો ખૂબ ખૂબ આભાર આ બધી જનતાનો. હા, એ તો અમારા ભાઈના છોકરા હતા, એ નાની પહેલાં પણ અમે લડ્યા છે, પણ અમારે એ ચૂંટણીને લીધે કોઈ વિખવાદ કોઈ દિવસ થયો નથી અને થશે નહીં. અમારા ગામમાં સંપૂર્ણ શાંતિ રહી હંમેશા અને બધા હળીમળીને જ રહીએ છીએ. સાથે મળીને ગામનો વિકાસ કરશું, કોઈ ભેદભાવ હશે નહીં. બધા મતદારોનો પણ આભાર છે, નથી આપ્યા એ મતદારોનો આભાર છે, બધાનો આભાર માનીએ છીએ.